કલોલના યુવક પાસેથી ક્લાર્કની નોકરી આપવાના બહાને રૂપિયા 2,17,000 પડાવ્યા. કલોલ તાલુકાના જામડા ગામના યુવક સાથે સચિવાલયમાં ક્લાર્કની નોકરી આપવાના બહાને છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. કડીમાં રહેતો આરોપી મહેશસિંહ રતનસિંહ વાઘેલાએ પોતાને સચિવાલયનો કર્મચારી ગણાવી ફરિયાદી સુરેશકુમાર કાંતિલાલ ગજ્જર પાસેથી રૂપિયા 2,17,537ની ઉચાપત કરી છે. આ સમગ્ર છેતરપિંડીની શરૂઆત 19 નવેમ્બર 2021ના રોજ થઈ હતી. ફરિયાદીને ફેસબુક મેસેન્જર પર ક્લાર્ક સુરેશ જય નામથી મેસેજ આવ્યો હતો. ત્યારબાદ આરોપી અને ફરિયાદી વચ્ચે મોબાઈલ નંબરની આપલે થઈ હતી. આરોપીએ ફરિયાદને સચિવાલય ગાંધીનગર બોલાવ્યા હતા. ગેટ નંબર 4 પર મુલાકાત થયા બાદ બાયોડેટા માંગ્યો હતો. પ્રથમ રજિસ્ટ્રેશન ફી પેટે 3270 અને I card માટે 430 માગ્યા હતા. ત્યારબાદ જૂન 2022થી જૂન 2024 સુધીમાં ટુકડે ટુકડે કુલ 1,89,607 ટ્રાન્સફર કરાવ્યા હતા. રકમ મેળવ્યા બાદ આરોપીએ ફરિયાદીનો ફોન બંધ કરી દીધો હતો. આ સમગ્ર મામલે સુરેશકુમાર કાંતિલાલે કલોલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપી સામે છેતરપિંડીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.